વિભાગ સી, પ્રશ્ન નંબર એક. નીચેના પ્રશ્નોના ગણતરી કરી જવાબ આપો. નંબર બત્રીસ, નીચે આપેલ આવૃત્તિ વિતરણનો મધ્યક અઢાર છે. વર્ગ પંદરથી સત્તરની આવૃત્તિ એફની કિંમત શોધો. વર્ગ આપ્યો છે અગિયારથી તેર તો આવૃત્તિ સાત, તેરથી પંદર તો છ, પંદરથી સત્તર તો એફ, સત્તરથી ઓગણીસ તો તેર, ઓગણીસથી એકવીસ તો વીસ, એકવીસથી ત્રેવીસ તો પાંચ, ત્રેવીસથી પચીસ તો ચાર. જો આપણે મધ્યક આપેલો છે એટલે કે એક્સ બાર બરાબર અઢાર, તો આનો સરવાળો કરીએ આવૃત્તિનો તો એ આપણને મળશે સિગ્મા એફઆઈ. તો સાત વત્તા છ તેર, તેર વત્તા તેર છવ્વીસ, છવ્વીસ વત્તા વીસ છેતાલીસ, છેતાલીસ વત્તા પાંચ એકા છેતાલીસ વત્તા પાંચ એકાવન, એકાવન વત્તા ચાર પંચાવન અને વત્તા એફ. તો સિગ્મા એફઆઈ મળશે આપણને પંચાવન વત્તા એફ. તો હવે આપણે એની મધ્ય કિંમત શોધીએ. તો મધ્ય કિંમત બરાબર અધસીમા પ્લસ ઉર્ધ્વસીમા ભાગ્યા બે. તો અહીંયા અગિયાર વત્તા તેર બરાબર ચોવીસ ભાગ્યા બે બરાબર બાર. તો એ જ રીતે આપણે આગળ જોઈએ કે એની વર્ગ લંબાઈ બે છે અને તેર અને પંદરની વચ્ચે ચૌદ, પંદર અને સત્તરની વચ્ચે સોળ, સત્તર અને ઓગણીસની વચ્ચે અઢાર, ઓગણીસ અને એકવીસની વચ્ચે વીસ, એકવીસ અને ત્રેવીસની વચ્ચે બાવીસ અને ત્રેવીસ અને પચીસની વચ્ચે ચોવીસ. તો આ આપણી એની મધ્ય કિંમત મળી જશે. હવે આપણે શોધવું છે, આ આપણું થયું એક્સઆઈ, આ થયું આપણું એફઆઈ. તો એફઆઈ ગુણ્યા એક્સઆઈ કરીએ તો બાર સત્તા ચોર્યાસી, ચૌદ છંગ ચોર્યાસી, સોળ ગુણ્યા એફ સોળ એફ, તેર ગુણ્યા અઢાર આપણે કરવા પડશે, એ આપણે કરીએ હમણાં. વીસ ગુણ્યા વીસ ચારસો, બાવીસ ગુણ્યા પાંચ તો બે પંચા દસ, દસો શૂન્ય વધી પડી એક, બે પંચા દસ ને એક અગિયાર, એકસો દસ, ચોવીસ ગુણ્યા ચાર ચોકે ચોકે સોળ, સોલો છ વધી પડી એક, બે ચોક આઠ ને એક નવ, છન્નું. હવે આપણે કરવું છે તેર ગુણ્યા અઢાર, તો તેર ગુણ્યા અઢાર બરાબર ઝીરો ત્રણ એકુ ત્રણ, એક એકુ એક, આઠ તલી ચોવીસ, ચોવીસો ચાર, વધી પડી બે, આઠ એકુ આઠ ને બે દસ, ચાર ત્રણ બે. તો આપણને તેર ગુણ્યા અઢાર મળશે બસો ને ચોત્રીસ. તો અહીંયા આપણને સિગ્મા એફઆઈ એક્સઆઈ મળશે. તો એનો સરવાળો કરીએ તો ચાર ને ચાર આઠ, આઠ ને ચાર બાર, બાર ને છ અઢાર, અઢારો આઠ, વધી પડી એક, તો આઠ ને આઠ સોળ, સોળ ને એક સત્તર, સત્તર ને એક અઢાર, અઢાર ને ત્રણ એકવીસ, એકવીસ ને એક બાવીસ, બાવીસ ને નવ એકત્રીસ, એકત્રીસો એક, વધી પડી ત્રણ, ત્રણ ને બે પાંચ, પાંચ ને ચાર નવ, નવ ને એક દસ, તો એક હજાર અઢાર વત્તા સોળ એફ. એક્સ બાર છે અઢાર, સિગ્મા એફઆઈ આપણને મળ્યું પંચાવન વત્તા એફ, સિગ્મા એફઆઈ એક્સઆઈ મળ્યું એક હજાર અઢાર વત્તા સોળ એફ. તો એક્સ બાર બરાબર સિગ્મા એફઆઈ એક્સઆઈ છેદમાં સિગ્મા એફઆઈ. તો માટે એક્સ બાર બરાબર અઢાર બરાબર સિગ્મા એફઆઈ એક્સઆઈ બરાબર એક હજાર અઢાર વત્તા સોળ એફ છેદમાં પંચાવન વત્તા એફ. તો પંચાવન વત્તા એફને બરાબરની આ સાઈડે લઈ જઈએ તો છેદમાં છે તો ગુણાકારમાં જશે. તો માટે અઢાર કૌંસમાં પંચાવન વત્તા એફ બરાબર એક હજાર અઢાર વત્તા સોળ એફ. તો આપણે પંચાવન ગુણ્યા અઢાર કરવા પડે, તો અઢાર ગુણ્યા પંચાવન બરાબર ઝીરો, આઠ પંચા ચાલીસ, વધી પડી ચાર, પાંચ એક પાંચ ને એક નવ, આઠ પંચા ચાલીસ, ઝીરો, વધી પડી ચાર, પાંચ એક પાંચ ને એક નવ, તો ઝીરો નવ નવ. તો માટે નવસો નેવું વત્તા અઢાર ગુણ્યા એફ અઢાર એફ બરાબર એકસો અઢાર વત્તા સોળ એફ. તો માટે નવસો નેવુંને પેલી બાજુ લઈ જઈએ અને સોળ એફને આ બાજુ લાવીએ તો માઇનસ થશે, તો અઢાર એફ ઓછા સોળ એફ બરાબર એકસો અઢાર ઓછા નવસો ને નેવું. તો માટે અઢાર એફમાંથી સોળ એફ બાદ કરીએ તો બે એફ રહે અને એકસો અઢાર ઓછા નવસો નેવું કરીએ એટલે કે આઠમાંથી ઝીરો ગયા આઠ, એકમાંથી નવ ન જાય તો અગિયારમાંથી નવ જાય તો બે, નવમાંથી નવ જાય તો ઝીરો અને ઝીરો. તો માટે એફ બરાબર અઠ્યાવીસના છેદમાં બે, તો ચૌદ દુ અઠ્યાવીસ. તો માટે એફ આવૃત્તિ આપણને મળશે ચૌદ.
નંબર તેત્રીસ, નીચે આપેલ એકસો પાંસઠ અવલોકનો ધરાવતી આવૃત્તિ વિતરણનો બહુલક ચોત્રીસ પોઈન્ટ પાંચ છે, તો ખૂટતી આવૃત્તિઓ એ અને બી શોધો. વર્ગ અને આવૃત્તિ આપી છે. વર્ગ પાંચથી ચૌદ હોય તો આવૃત્તિ પાંચ, ચૌદથી ત્રેવીસ તો અગિયાર, ત્રેવીસથી બત્રીસ તો એ, બત્રીસથી એકતાલીસ તો ત્રેપન, એકતાલીસથી પચાસ તો બી, પચાસથી ઓગણસાઠ તો સોળ, ઓગણસાઠથી અડસઠ તો દસ છે. તો આપણને બહુલક ઝેડ બરાબર આપ્યું છે ચોત્રીસ પોઈન્ટ પાંચ. તો બહુલક આપેલો છે. હવે આપણે આ આવૃત્તિઓનો સરવાળો કરીએ તો છ, છ ને ત્રણ નવ, નવ ને એક દસ, દસ ને એક પંદર, પંદરો પાંચ વધી પડી એક, એકને એક બે, બે ને ત્રણ, બે ને પાંચ સાત, સાત ને એક આઠ ને એક નવ, પંચાણું વત્તા એ વત્તા બી. પણ આપણને એવું કીધું છે કે ટોટલ અવલોકનો એકસો પાંસઠ છે, કુલ અવલોકનો એકસો પાંસઠ છે, તો આપણે એવું લખી શકીએ કે પંચાણું વત્તા એ વત્તા બી બરાબર એકસો પાંસઠ. તો એ વત્તા બી બરાબર એકસો પાંસઠ ઓછા પંચાણું. તો માટે એ વત્તા બી બરાબર પાંચમાંથી પાંચ ગયા ઝીરો અને સોળમાંથી નવ ગયા સાત. તો એ વત્તા બી આપણને મળે છે સાત. હવે ઝેડ આપણને આપેલો છે, તો આપણે ત્રેપન સૌથી મોટી આવૃત્તિ છે એને ધારીએ એફ વન, એની આગળની આવૃત્તિ એફ ઝીરો, એની પાછળની આવૃત્તિ એફ ટુ થાય. તો આપણને એફ વન મળશે ત્રેપન, એફ ઝીરો મળશે એ અને એફ ટુ મળશે બી. તો હવે આપણે એચ જોવો છે, તો એચ બરાબર એકતાલીસ ઓછા બત્રીસ બરાબર નવ. તો આપણે સૂત્ર મૂકીએ, ઝેડ બરાબર એલ વત્તા કૌંસમાં F one minus F zero છેદમાં two F one minus F zero minus F two ગુણ્યા એચ. પણ એલ આપણો થશે એફ વનની અધસીમા બત્રીસ, તો એલ બરાબર આપણને મળશે બત્રીસ. તો આપણી પાસે બધા જ કિંમતો છે, તો એ આપણે સૂત્રમાં મૂકતા ઝેડ બરાબર આપ્યું છે ચોત્રીસ પોઈન્ટ પાંચ, એલ બરાબર મળ્યું આપણને બત્રીસ વત્તા એફ વન છે આપણી પાસે ત્રેપન, એ એફ ઝીરો છે એ બે ગુણ્યા ત્રેપન ઓછા એફ ઝીરો એ અને એફ ટુ બી ગુણ્યા એચ. તો માટે ચોત્રીસ પોઈન્ટ પાંચ બરાબર બત્રીસ વત્તા ત્રેપન ઓછા એ બે ગુણ્યા ત્રેપન તો બે તલી છ અને પાંચ દુ દસ, એકસો છ. માઇનસ કોમન કાઢ લઈએ તો કૌંસની અંદર એ વત્તા બી કૌંસ પૂરો ગુણ્યા એચ. તો એ વત્તા બીની કિંમત આપણને મળી છે સિત્તેર. તો માટે ચોત્રીસ પોઈન્ટ પાંચ બરાબર બત્રીસ વત્તા કૌંસમાં ત્રેપન ઓછા એ છેદમાં એકસો છ ઓછા સિત્તેર ગુણ્યા એચની જગ્યાએ નવ. તો માટે ચોત્રીસ પોઈન્ટ પાંચ, બત્રીસને આ બાજુ લઈ જઈએ તો ઓછા બત્રીસ બરાબર ત્રેપન ઓછા એ છેદમાં એકસો છમાંથી સિત્તેર બાદ કરીએ તો છમાંથી જીરો ગયા તો છ અને દસમાંથી સાત ગયા તો ત્રણ ગુણ્યા નવ તો નવ ચોક છત્રીસ. તો માટે ચોત્રીસ પોઈન્ટ પાંચમાંથી બત્રીસ બાદ કરીએ તો આપણને મળે બે પોઈન્ટ પાંચ બરાબર ત્રેપન ઓછા એ છેદમાં ચાર. ચારને આ બાજુ લાવીએ તો પચીસ ચોક સો, તો પોઈન્ટ કાપીએ તો દસ બરાબર ત્રેપન ઓછા એ. તો માટે ત્રેપનને આ બાજુ લાવીએ તો દસ ઓછા ત્રેપન બરાબર માઇનસ એ. તો માટે ત્રેપનમાંથી દસ બાદ કરીએ તો માઇનસ તેતાલીસ બરાબર માઇનસ એ. તો માઇનસ માઇનસ કેન્સલ, તો એ બરાબર તેતાલીસ. તો પહેલું સમીકરણ આપણી પાસે છે એ વત્તા બી બરાબર સિત્તેર. તો એની કિંમત આપણને મળી તેતાળીસ. તો તેતાળીસ મૂકતા તેતાલીસ વત્તા બી બરાબર સિત્તેર. તો માટે બી બરાબર સિત્તેર ઓછા તેતાળીસ. તો માટે બી બરાબર દસમાંથી ત્રણ બાદ કરીશું સાત અને છમાંથી ચાર બાદ કરીશું બે, તો બી બરાબર સત્યાવીસ. તો એ બરાબર આપણને મળશે તેતાલીસ અને બી બરાબર મળશે સત્યાવીસ. નંબર ચોત્રીસ, એક માહિતીના અવલોકનો એક્સના છેદમાં પાંચ, એક્સ, એક્સના છેદમાં ચાર, એક્સના છેદમાં બે અને એક્સના છેદમાં ત્રણ છે, જ્યાં એક્સ ગ્રેટર ધેન ઝીરો. જો આ માહિતીનો મધ્યસ્થ દસ હોય તો મધ્યક શોધો. તો એમ બરાબર આપણને આપ્યું છે દસ અને આપણે એક્સ બાર શોધવાનો છે. તો એક્સ બાર બરાબર સિગ્મા એક્સઆઈ છેદમાં એન. તો આપણે આ અવલોકનોને પહેલાં ચડતા ક્રમમાં ગોઠવતા, તો ચડતા ક્રમમાં ગોઠવીએ તો આપણને મળે કે એક્સના છેદમાં પાંચ, એક્સના છેદમાં ચાર, એક્સના છેદમાં ત્રણ, એક્સના છેદમાં બે અને બરાબર એક્સ, બરાબર આવું મળે છે. હવે આપણે એને એનો સરવાળો કરતા તો એક્સ બાર બરાબર એક્સના છેદમાં પાંચ વત્તા એક્સના છેદમાં ચાર વત્તા એક્સના છેદમાં ત્રણ વત્તા એક્સના છેદમાં બે વત્તા એક્સ છેદમાં એક, બે, ત્રણ, ચાર અને પાંચ. તો આપણી કુલ સંખ્યા, કુલ અવલોકનો થશે પાંચ. પણ જો અહીંયા પાંચ, ચાર, ત્રણ, બેનો લસા લઈએ તો લસા આપણને મળે છે સાહીઠ. તો એક્સ બાર બરાબર, તો આ લસાથી આનો ગુણાકાર કરતા તો બાર પંચા સાહીઠ, તો બાર એક્સ વત્તા પંદર ચોક સાહીઠ, પંદર એક્સ વત્તા વીસ તલી સાહીઠ, વીસ એક્સ વત્તા ત્રીસ દુ સાહીઠ, ત્રીસ એક્સ વત્તા સાહીઠ એક્સના છેદમાં સાહીઠ એના છેદમાં પાંચ. તો આ છેદ નીચે આવશે અને આ બધાનો સરવાળો કરીશું તો પાંચ વત્તા બે સાત, એક વત્તા એક બે, બે વત્તા બે ચાર, ચાર વત્તા ત્રણ સાત, સાત વત્તા છ તેર, તેર એક્સ છેદમાં સાહીઠ ગુણ્યા પાંચ. તો બરાબર આપણને મળશે એક્સ બાર બરાબર એકસો સાડત્રીસ એક્સ છ પંચા ત્રીસ છેદમાં ત્રણસો. પણ આપણે એક્સની કિંમત શોધવી પડે તો પહેલાં આપણે ચડતા ક્રમમાં આપણને મધ્યસ્થ એમ દસ આપ્યો છે, તો મધ્યસ્થ એમ બરાબર મધ્યસ્થ એમ બરાબર દસ આપ્યું છે, તો મધ્યસ્થ એમ અવલોકનો પાંચ છે, માટે એન વત્તા એક એકમ એકી સંખ્યા હોય તો ભાગ્યા બે એટલે કે અયુગ્મ સંખ્યા મુ અવલોકન, તો બરાબર પાંચ વત્તા એક છેદમાં બે મુ અવલોકન બરાબર પાંચ વત્તા એક છના છેદમાં બે મુ અવલોકન, તો ત્રણ દુ છ બરાબર ત્રણ મુ અવલોકન. તો ત્રીજા નંબર પર આપણે ચડતા ક્રમમાં ગોઠવ્યું તો એમાં કયું અવલોકન આવે છે તો એ જોઈ લઈએ. આપણને આવે છે પહેલું, બીજું અને ત્રીજું. તો એક્સના છેદમાં ત્રણ, તો બરાબર એક્સના છેદમાં ત્રણ, પણ મધ્યસ્થ આપણને આપેલો છે દસ, માટે દસ. તો ત્રણને આ બાજુ લાવું, ભાગાકારમાં છે તો ગુણાકારમાં જઈ દસ ગુણ્યા ત્રણ બરાબર એક્સ, તો માટે એક્સ બરાબર ત્રીસ. તો આપણી પાસે એક્સ બાર બરાબર છે એકસો સાડત્રીસ એક્સ છેદમાં ત્રણસો.
તો બરાબર એકસો સાડત્રીસ ગુણ્યા ત્રીસ છેદમાં ત્રણસો, શૂન્ય ગઈ શૂન્ય ગઈ, તો દસ તલી ત્રીસ, તો એકસો સાડત્રીસ ભાગ્યા દસ બરાબર એક પોઈન્ટ કપાશે તો તેર પોઈન્ટ સાત. તો એક્સ બાર આપણને મળશે તેર પોઈન્ટ સાત. તો એક્સ બાર આપણને મળશે તેર પોઈન્ટ સાત. નંબર પાંત્રીસ, એક શાળાના સાહીઠ વિદ્યાર્થીઓની ઊંચાઈ સેન્ટીમીટરમાં ની માહિતી ભેગી કરતાં નીચે મુજબનું આવૃત્તિ વિતરણ મળે છે. ઊંચાઈ એકસો ચુમ્માલીસથી એકસો અડતાલીસ હોય તો વિદ્યાર્થીઓની સંખ્યા એક્સ, એકસો અડતાલીસથી એકસો બાવન હોય તો વિદ્યાર્થીઓની સંખ્યા આઠ, એકસો બાવનથી એકસો છપ્પન હોય તો વિદ્યાર્થીઓની સંખ્યા પંદર, એકસો છપ્પનથી એકસો સાહીઠ હોય તો વિદ્યાર્થીઓની સંખ્યા વાય, એકસો સાહીઠથી એકસો ચોસઠ હોય તો વિદ્યાર્થીઓની સંખ્યા સોળ, એકસો ચોસઠથી એકસો અડસઠ હોય તો વિદ્યાર્થીઓની સંખ્યા છ છે. જો માહિતીનો મધ્યક એકસો સત્તાવન સેન્ટીમીટર હોય તો ખૂટતી આવૃત્તિઓ એક્સ અને વાય શોધો. તો આપણને મધ્યક એક્સ બાર આપી દીધો છે એકસો સત્તાવન અને આપણે શોધવાનું છે એક્સ અને વાયની કિંમતો. તો એના માટે આપણે કરી શકીએ છીએ કે યુઆઈ બરાબર એક્સઆઈ માઇનસ એ છેદમાં એચ. તો સૌથી મોટી જ્યાં આવૃત્તિ છે ત્યાં હું ઝીરો લખું તો ઝીરો, માઇનસ એક, માઇનસ બે, એક, બે અને ત્રણ. તો અહીંયા F I U I F I U I બરાબર આ આપણું એફઆઈ થયું. તો એક્સ ગુણ્યા માઇનસ બે તો માઇનસ બે એક્સ, આઠ એકુ એ આઠ તો માઇનસ આઠ, પંદર ગુણ્યા ઝીરો ઝીરો, વાય એકુ વાય, સોળ ગુણ્યા બે સોળ દુ બત્રીસ અને છ તલી અઢાર. તો સિગ્મા એફઆઈ યુઆઈ બરાબર આપણે લખી શકીએ આઠ ને બે દસ, દસો શૂન્ય વધી પડી એક ને એક પચાસ, પચાસ ઓછા આઠ ઓછા બે એક્સ વત્તા વાય. આનો પણ સરવાળો અને આનો પણ સરવાળો. તો પચાસમાંથી આઠ બાદ કરીએ તો આપણને મળે છે બેતાલીસ ઓછા બે એક્સ વત્તા વાય. પણ આપણને એન આપેલો છે સાહીઠ, તો એટલે કે સિગ્મા એફઆઈ આપણી પાસે છે સાહીઠ. તો આનો સરવાળો કરીએ તો આઠ ને પાંચ તેર, તેર ને છ ઓગણીસ, ઓગણીસ ને છ પચીસ, પચીસો પાંચ વધી પડી બે, બે ને એક ત્રણ, ત્રણ ને એક ચાર, પિસ્તાલીસ વત્તા એક્સ વત્તા વાય. તો તો માટે આપણે એવું લખી શકીએ કે પિસ્તાલીસ વત્તા એક્સ વત્તા વાય અને એનું ટોટલ છે સાહીઠ બરાબર સાહીઠ. તો માટે એક્સ વત્તા વાય બરાબર સાહીઠ ઓછા પિસ્તાલીસ, તો માટે એક્સ વત્તા વાય બરાબર આપણને મળશે પંદર. બરાબર. હવે આપણે સિગ્મા એફઆઈ યુઆઈ મળી ગયું, સિગ્મા એફઆઈ છે તો આપણે એ શોધવાનો છે. તો એ મધ્ય કિંમત ધારેલ મધ્યક એ બરાબર શું થાય કે આપણે ઝીરો ક્યાં લીધું છે? સૌથી મોટી આવૃત્તિ પંદર, તો એનો મધ્યક તો એકસો બાવન વત્તા એકસો છપ્પન છેદમાં બે, છ ને બે આઠ, પાંચ ને પાંચ દસ, શૂન્ય વધી પડી એક ને એક ત્રણ, ત્રણસો આઠ ભાગ્યા બે, તો બે એકુ બે, એક વધ્યો દસ, પાંચ અને બે ચોક આઠ, તો એકસો ચોપન. તો એ આપણને મળ્યો એકસો ને ચોપન. તો આપણો એચ થશે એકસો છપ્પન ઓછા એકસો બાવન બરાબર ચાર. તો આપણે સૂત્ર લખીએ કે એક્સ બાર બરાબર એ વત્તા સિગ્મા એફઆઈ યુઆઈ છેદમાં સિગ્મા એફઆઈ ગુણ્યા એચ. તો એક્સ બાર આપણને આપ્યો છે એકસો સત્તાવન, તો એકસો સત્તાવન બરાબર એકસો ચોપન વત્તા સિગ્મા એફઆઈ યુઆઈ મળ્યું છે બેતાલીસ ઓછા બે એક્સ વત્તા વાય છેદમાં સાહીઠ ગુણ્યા ચાર. એકસો ચોપનને આ બાજુ લાવીએ તો એકસો સત્તાવન ઓછા એકસો ચોપન બરાબર પંદર ચોક સાહીઠ બરાબર પંદર. તો આપણી પાસે રહેશે બેતાલીસ ઓછા બે એક્સ વત્તા વાય છેદમાં પંદર. એકસો સત્તાવનમાંથી એકસો ચોપન બાદ કરીશ તો મારી પાસે રહેશે ત્રણ બરાબર બેતાલીસ ઓછા બે એક્સ વત્તા વાય છેદમાં પંદર. તો બરાબર પંદરને આ બાજુ લઈએ તો ત્રણ ગુણ્યા પંદર બરાબર બેતાલીસ ઓછા બે એક્સ વત્તા વાય. તો પંદર તલી પિસ્તાલીસ, તો પિસ્તાલીસ બરાબર બેતાલીસ ઓછા બે એક્સ વત્તા વાય. તો બેતાલીસને આ બાજુ લાવીએ તો પિસ્તાલીસ ઓછા બેતાલીસ બરાબર માઇનસ બે એક્સ વત્તા વાય. તો પિસ્તાલીસમાંથી બેતાલીસ બાદ કરીએ તો ત્રણ, ત્રણ બરાબર માઇનસ બે એક્સ વત્તા વાય. તો આ સૂત્ર પરથી એક્સને કરતા કરું તો એક્સ બરાબર પંદર ઓછા વાય, તો એક્સની જગ્યાએ આપણે પંદર ઓછા વાય લખીએ તો માટે ત્રણ બરાબર ઓછા બે કૌંસમાં પંદર ઓછા વાય વત્તા વાય. તો માટે ત્રણ પંદર તલી પંદર દુ ત્રીસ માઇનસ ત્રીસ માઇનસ માઇનસ પ્લસ બે વાય વત્તા વાય. તો ત્રીસને આ બાજુ લાવું તો માટે ત્રણ વત્તા ત્રીસ બરાબર બે બે વાય વત્તા વાય ત્રણ વાય. તો માટે તેત્રીસ બરાબર ત્રણ વાય. તો માટે વાય બરાબર તેત્રીસના છેદમાં ત્રણ, અગિયાર તરી તેત્રીસ બરાબર અગિયાર. તો વાય બરાબર મને કિંમત મળી અગિયાર. તો એ કિંમત આપણે એક્સ બરાબર પંદર ઓછા વાયમાં મૂકતા તો એક્સ બરાબર પંદર ઓછા અગિયાર બરાબર ચાર. તો એક્સ બરાબર મને કિંમત મળી ચાર અને વાય બરાબર કિંમત મળી અગિયાર. નંબર છત્રીસ, નીચેના આવૃત્તિ વિતરણનો મધ્યક સત્યાવીસ હોય તો ખૂટતી આવૃત્તિ એફ શોધો. તો આપણને એક્સ બાર બરાબર સુડતાલીસ આપ્યો છે, તો આપણે આવૃત્તિનો સરવાળો કરીએ. આવૃત્તિનો સરવાળો કરીએ, પાંચ વત્તા પાંચ દસ, દસ વત્તા આઠ અઢાર, અઢારો આઠ વધી પડી એક, એકને એક બે, બે ને બે ચાર, ચાર, અડતાલીસ વત્તા એફ, બરાબર આ મળ્યું. હવે આપણે મધ્ય કિંમત શોધીએ તો મધ્ય કિંમત બરાબર અધસીમા પ્લસ ઉર્ધ્વસીમા ભાગ્યા બે. તો અહીંયા જીરોથી વીસની વચ્ચે વીસ ભાગ્યા બે બરાબર દસ. તો પહેલાં દસ, વીસ વીસનો તફાવત તો ત્રીસ, પછી પચાસ, પછી સિત્તેર અને પછી આપણને મળે છે નેવું. તો આપણે આ આપણું એક્સઆઈ થઈ ગયું, આ આપણું એફઆઈ થઈ ગયું. તો એફઆઈ ગુણ્યા એક્સઆઈ કરીએ તો આપણને મળશે આઠ ગુણ્યા દસ એંસી, પંદર ગુણ્યા ત્રીસ ચારસો પચાસ, પંદર તલી પિસ્તાલીસ ને શૂન્ય, વીસ ગુણ્યા પચાસ હજાર, સિત્તેર ગુણ્યા એફ સિત્તેર એફ અને નવ પંચા પિસ્તાલીસ ચારસો પચાસ. તો આપણે સિગ્મા એફઆઈ એક્સઆઈ કરીએ, એનો સરવાળો કરીએ તો શૂન્ય, પાંચ ને પાંચ દસ, દસો શું દસ અને આઠ અઢાર, અઢારો આઠ વધી પડી એક, એક ને ચાર પાંચ, પાંચ ને ચાર નવ, નવ અને એક, તો ઓગણીસો એંસી વત્તા સિત્તેર એફ. તો આપણી પાસે સૂત્ર છે એક્સ બાર બરાબર સિગ્મા એફઆઈ એક્સઆઈ છેદમાં સિગ્મા એફઆઈ. તો આ આપણું થયું સિગ્મા એફઆઈ એક્સઆઈ અને આ આપણું થયું સિગ્મા એફઆઈ અને એક્સ બાર આપણને આપ્યો છે સુડતાલીસ. તો સુડતાલીસ તો સુડતાલીસ બરાબર સિગ્મા એફઆઈ એક્સઆઈ ઓગણીસો એંસી વત્તા સિત્તેર એફ છેદમાં અડતાલીસ વત્તા એફ. તો માટે સુડતાલીસ ગુણ્યા આ અડતાલીસ વત્તા એફને આ બાજુ લાવું તો સુડતાલીસ કૌંસમાં અડતાલીસ વત્તા એફ બરાબર ઓગણીસો એંસી વત્તા સિત્તેર એફ. તો આપણે સુડતાલીસ વત્તા અડતાલીસ કરીએ તો સુડતાલીસ ગુણ્યા અડતાલીસ, ઝીરો, સાત ચોક અઠ્યાવીસ, અઠ્યાવીસો આઠ, વધી પડી બે, ચોકે ચોકે સોળ ને બે અઢાર, સાત સાત અઠા છપ્પન, છપ્પનો છ, વધી પડી પાંચ, ચાર અઠા બત્રીસ, બત્રીસ ને પાંચ સાડત્રીસ, તો છ, પંદરો પાંચ, વધી પડી એક, નવ ત્રણ બાર, બારો બે, વધી પડી એક, બાવીસો છપ્પન. તો માટે બાવીસો છપ્પન વત્તા સુડતાલીસ ગુણ્યા એફ, સુડતાલીસ એફ બરાબર ઓગણીસો એંસી વત્તા સિત્તેર એફ. તો આ ઓગણીસો એંસીને બરાબરની આ બાજુ લાવવું તો એ માઇનસ થશે. એવી જ રીતે સુડતાલીસ એફને બરાબરની પેલી જ સાઈડે લઈ જાઓ તો સિત્તેર એફ ઓછા સુડતાલીસ એફ થશે. તો માટે બાવીસો છપ્પન ઓછા ઓગણીસો એંસી બરાબર સિત્તેર એફ ઓછા સુડતાલીસ એફ. તો માટે છમાંથી ઝીરો ગયા છ, પંદરમાંથી આઠ ગયા સાત, અગિયારમાંથી નવ જાય બે, બસો છોતેર બરાબર સિત્તેર ઓછા સુડતાલીસ, દસમાંથી સાત ગયા ત્રણ અને છમાંથી ચાર ગયા બે, તો ત્રેવીસ એફ. તો માટે એફ બરાબર બસો છોતેર ભાગ્યા ત્રેવીસ. તો ત્રેવીસ ભાગાકાર કરીએ તો બસો છોતેર ભાગ્યા ત્રેવીસ, ત્રેવીસ એકુ ત્રેવીસ, સાતમાંથી ત્રણ બાદ કર્યા ચાર અને છ ઉતાર્યા, ત્રેવીસ દુ છેતાલીસ, તો બાર. તો માટે એફ બરાબર આપણને કિંમત મળશે બાર. તો ખૂટતી આવૃત્તિ આપણી છે બાર. આમ આપણે અહીંયા વિભાગ સી આંકડાશાસ્ત્રમાં પૂર્ણ કરેલ છે. જો તમને આ વિડીયો પસંદ આવી હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. ધન્યવાદ.